મારું નામ હિના છે. મારા લગ્ન એક નામર્દ માણસ સાથે થયા હતા, પરંતુ હું તેની સાથે ખૂબ જ ખુશ હતી, કારણ કે મારા પતિ ખૂબ સારા વ્યક્તિ હતા અને તેમની પાસે પૈસાની કોઈ કમી ન હતી. એક દિવસ મને ચક્કર આવવા લાગ્યા, તેથી મારા પતિ મને ડૉક્ટર પાસે લઈ ગયા. ચેકઅપ પછી ખબર પડી કે હું ગર્ભવતી છું. મારી ગર્ભાવસ્થાના સમાચાર સાંભળ્યા પછી મારા પતિએ મારી સાથે જે કર્યું તે સાંભળીને તમારા રૂવાણા પણ ઊભા થઈ જશે. મારા પતિ નામર્દ હતા, પરંતુ લગ્નના ત્રણ મહિનામાં જ હું પ્રેગ્નન્ટ થઈ ગઈ અને આ મારા જીવનની સૌથી મોટી સજા બની ગઈ. અને જ્યારે મને ખબર પડી કે આ કોનું બાળક છે, ત્યારે મારા માથા પર આકાશ તૂટી પડ્યું. કેટલી વાર વ્યક્તિના વિચાર કરતા સાવ અલગ થાય છે અને મારી સાથે પણ કંઈક એવું જ થયું. મારું નામ હિના છે. મારી ઉંમર લગભગ ત્રીસથી બત્રીસ વર્ષની હતી અને હું જામનગરની રહેવાસી હતી, પણ મારા લગ્ન હજી થયા ન હતા, કારણ કે મારા માતા પિતા બાળપણમાં જ ગુજરી ગયા હતા અને મારી ત્રણ નાની બહેનોની જવાબદારી મારા માથે હતી. હું નાની નાની નોકરી કરીને પોતાનું અને પોતાની બહેનનું ભરણ પોષણ કરતી હતી. થોડા દિવસો પછી મેં મારી ત્રણેય બહેનોના લગ્ન કરાવ્યા, પણ મારી ત્રણેય બહેનોના લગ્ન પછી હવે હું મારા ઘરમાં એકલી રહી ગઈ હતી. ઘણા સમય પહેલા મારા માતા પિતાનો પડછાયો અમારા પરથી હટી ગયો અને હવે મારી બહેનો પણ પરાઈ થઈ ગઈ હતી. એકલતાના કારણે હવે મને પણ કોઈના સાથની જરૂર હતી. મને મારા જીવનમાં એવા સાથીની જરૂર હતી જે મારી એકલતા દૂર કરી શકે અને મારું જીવન સારું બનાવી શકે, મને ખુશીઓ આપે. પરંતુ મારા ઘરમાં કોઈ ન હતું અને મારી વૃદ્ધાવસ્થાને કારણે મારા માટે કોઈ સંબંધ આવતો ન હતો. મારા દિવસો આમ જ પસાર થઈ રહ્યા હતા. એક દિવસ કંઈક એવું બન્યું કે એક દિવસ હું બજારમાં ગઈ અને મારી જૂની મિત્ર મને ત્યાં મળી. અમે બંને ઘણા સમય પછી એકબીજાને મળ્યા હતા. તે પરણેલી હતી અને તેને બાળકો પણ હતા. જ્યારે તેણે અચાનક મને મારા લગ્ન વિશે પૂછ્યું ત્યારે મેં તેને બધું કહ્યું, તો વાત વાતમાં તેણે જણાવ્યું કે તેનો એક ભાઈ છે જેની ઉંમર બ્યાલીસ વર્ષની આસપાસ છે. તે પરિણીત હતો, પરંતુ તેની પત્નીએ તેને છોડી દીધો, કારણ કે તેના ભાઈએ તેની પત્નીને સંતાનની ખુશી આપી શકી ન હતી. મારે મિત્રના ઘરમાં પૈસાની કમી ન હતી, ફક્ત એક જ ખામી હતી કે તેનો ભાઈ બાળક પેદા કરી શકતો નહીં. તે મારી સાથે આ બધી વાતો કરી રહી હતી ત્યારે અચાનક મારા મોંમાંથી નીકળી ગયું કે હું તારા ભાઈને મારી સાથે પરણાવી દે અને હું તને વચન આપું છું કે તું હું તારા ભાઈને ક્યારેય નહીં છોડું અને હું તેમને કંઈક વિશે ટોળા મારીશ નહીં. મારી વાત સાંભળીને મારી મિત્ર આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે કહ્યું કે આટલું મોટું સત્ય જાણવા છતાં કે મારો ભાઈ ક્યારેય પિતા બની શકતો નથી, તો પણ તું તેની સાથે લગ્ન કરવા તૈયાર છો? મેં તેને કહ્યું કે એકલા રહેવા કરતા તો સારું છે કે હું તારા ભાઈનો સહારો બનું અને તારો ભાઈ મારો સહારો બને. મારી હાલત એવી છે કે હું જો મરી પણ જાઉં ને તો કોઈને ખબર પણ નહીં પડે. મારો આ નિર્ણય સાંભળીને મારી મિત્ર ખૂબ જ ખુશ થઈ, કારણ કે તેના ઘરમાં પણ એક સ્ત્રીની જરૂર હતી. તેની માતાનું ઘણા સમય પહેલા અવસાન થયું હતું અને તેનો ભાઈ તેના વૃદ્ધ પિતા સાથે રહેતો હતો.
તેણે કહ્યું, ઠીક છે, હું આ મારા ભાઈને પૂછીશ અને તને કહીશ, પણ તું આ સંબંધ પાકો સમજ, હા, કારણ કે મારા ભાઈને તારા જેવા જીવનસાથીની જરૂર છે. એક દિવસ પછી મારી મિત્ર મારા ઘરે આવી અને તે ખૂબ જ ખુશ હતી. તેણે કહ્યું, ભાઈ લગ્ન માટે તૈયાર છે, પરંતુ તેની એક શરત છે. મેં ગભરાઈને પૂછ્યું, શું શરત છે? તેણે કહ્યું, ભાઈ ઈચ્છે છે કે તેની આ વાત કોઈને પણ ખબર ન પડવી જોઈએ કે તે નામરદ છે. મેં કહ્યું, બસ આટલું જ? તમે અને તમારો ભાઈ આ ચિંતા ન કરો, અને હું દુનિયાને કેમ કહેવા જઈશ કે મારો પતિ નામરદ છે? પછીના થોડા દિવસોમાં મેહુલ અને મેં ખૂબ જ ધૂમધામથી લગ્ન કર્યા. મેં મારી બહેનને પણ આ વાતો ન કહી કે મારા પતિ નામર્દ છે. મારા પતિનું આ રહસ્ય મારી છાતીમાં દટાયેલું રહ્યું. જ્યારે હું દુલ્હન બનીને મેહુલના ઘરે ગઈ ત્યારે મેહુલનું ઘર એક આલીશાન હવેલી હતી. તે જોઈને મને નવાઈ લાગી. હું મારા લગ્નથી ખૂબ જ ખુશ હતી, કારણ કે મેં ક્યારેય કલ્પના પણ ન હતી કરી કે આટલા સસરા સારા ઘરમાં મારા લગ્ન થશે. મારો રૂમ ખૂબ જ સારી રીતે શણગારવામાં આવ્યો હતો. હું બેઠી મારા પતિ મેહુલની રાહ જોઈ રહી હતી અને જ્યારે મેહુલ રૂમમાં આવ્યો ત્યારે તેનામાં એક સંકોચ હતો. કદાચ તેને પોતાની અંદર રહેલી એ ઉણપની ચિંતા હતી. તેથી મેં પહેલ કરી અને તેનો હાથ પકડીને તેને ખાતરી આપી કે આ બાબત તમારા રૂમની બહાર ક્યારે નહીં જાય અને ના હું તમને આ વિશે ક્યારે કંઈ કહીશ. મેં આટલું કહ્યું અને તેને સમજાવ્યા અને પછી મેહુલનો ચહેરો ચમકી ગયો. તેણે મને ભેટમાં એક ચેન આપી અને કહ્યું કે તને જોયા પછી મને લાગે છે કે હવે મને મારા જીવનમાં બધું મળી ગયું છે, હિના. હું પણ એવું જ અનુભવી રહી હતી. હું મારા જીવનમાં ખૂબ જ ખુશ હતી, પણ મને ખબર ન હતી કે આવનારો સમય મારા જીવનની કસોટી સાબિત થશે. મેહુલ અને હું અમારા જીવનમાં ઘણા ખુશ હતા. મેહુલે મને ઘણો પ્રેમ આપ્યો હતો. તેણે મને તેની પહેલી પત્ની વિશે બધું કહ્યું. તેણે કહ્યું કે જ્યારે ઘણા દિવસોથી અમને સંતાન ન થયું ત્યારે તેઓ ડોક્ટર પાસે ગયા અને ડોક્ટરે મેહુલમાં ઘણી ખામીઓ દર્શાવી અને જ્યારે મેહુલની પહેલી પત્નીને ખબર પડી કે તે ક્યારે પિતા નહીં બની શકે ત્યારે તેણે તેને છોડી દીધો. મેહુલે કહ્યું કે તેણે બીજા લગ્ન વિશે વિચાર્યું પણ ન હતું. તે વિચારતા હતા કે જો તેની બીજી પત્ની પણ તેની છોડી દેશે તો તે આ ઘા સહન ન કરી શકશે. પરંતુ બધું જાણીને મેં તેની સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, તેથી તેણે મારી સાથે લગ્ન કર્યા. મારામાં મનમાં એ પણ એક બાળકની ઈચ્છા હતી, પરંતુ હું સારી રીતે જાણતી હતી કે મારા પતિ મને બાળક આપી શકશે નહીં. આથી જ મેં અંદર બાળકોની ઈચ્છા મારી નાખી હતી અને મેં તેને ખાતરી આપી કે હું ક્યારે તમારી પાસે બાળકની ઈચ્છા નહીં કરું. પસાર થતા દિવસો સાથે હું મેહુલના ઘરમાં પોતાનું સ્થાન બનાવી રહી હતી. મેં મેહુલ અને તેના પિતાની ખૂબ સારી સેવા કરી. સાંજે મેહુલ ઓફિસેથી આવતા ત્યારે અમે બધા સાથે બેસીને ચા પીતા અને જ્યારે મેહુલને આવવામાં થોડું મોડું થતું તો હું મારા સસરા સાથે વાત કરતી. મારા લગ્નને ચાર મહિના વીતી ગયા હતા, પરંતુ કેટલાક દિવસોથી મને લાગતું હતું કે મારી તબિયત સારી નથી. એક દિવસ અમે બધા સાથે જમી રહ્યા હતા ત્યારે અચાનક મને ચક્કર આવવા લાગ્યા અને મારી હાલત જોઈને મેહુલે મને કહ્યું કે હમણાં તું ઘણી કમજોર બની ગઈ છો, ખાવા પીવાની કાળજી તો લેતી નહોતી. ઠીક છે, જમ્યા પછી અમે તને ડોક્ટર પાસે લઈ જઈશું, જેથી ડોક્ટર તને તાકાતની દવા આપી શકે.
અને તારી અંદર રહેલી નબળાઈ પણ દૂર થાય. મારે ડૉક્ટર પાસે જવું ન હતું, પણ મેહુલે મારી વાત ન સાંભળી. ઓફિસ જવાને બદલે તે મને ડૉક્ટર પાસે લઈ ગયા. ડૉક્ટરે મને તપાસી અને ચેકઅપ કરી. પછી ડૉક્ટર અમને જે કહ્યું તે સાંભળીને અમે બંને પતિ પત્ની સ્તબ્ધ થઈ ગયા. આ સમાચાર જાણવાતા ડૉક્ટર ખૂબ જ ખુશ થયા, પરંતુ આ સમાચાર સાંભળતા જ અમે બંને ચોંકી ગયા. હું અને મેહુલ એકબીજાને વિચિત્ર આંખોથી જોવા લાગ્યા, કારણ કે મેહુલ અને હું બરાબર રીતે જાણતા હતા કે મેહુલ ક્યારે પિતા બની શકતા નથી, તો પછી આ બાળક કોનું અને હું ગર્ભવતી કેવી રીતે થઈ? મેહુલ કશું બોલ્યા વગર ડૉક્ટરના હાથમાંથી રિપોર્ટ લઈ અને મને હાથથી પકડીને કારમાં સુધી લાવ્યા અને એટલી ઝડપથી કાર ચલાવી કે હું કંઈ સમજી શકી નહીં. અમે બંને ઘરે પહોંચ્યા ત્યારે મારા સસરા બહાર અમારી રાહ જોતા બેઠા હતા. અમને ઘરે આવતા જોઈને તેને મેહુલને પૂછ્યું, વહુની તબિયત કેવી છે અને ડૉક્ટરે શું કહ્યું? મેહુલનો ગુસ્સો ઊંચો હતો. એણે ગુસ્સામાં કહ્યું કે તમારી વહુ ગર્ભવતી છે, જ્યારે હું સારી રીતે જાણું છું કે આ બાળક મારું નથી. મેહુલની વાત સાંભળતા જ મારા સસરા આશ્ચર્ય સાથે કહેવા લાગ્યા, આ તું કેવા પ્રકારની વાતો કરે છે? હું હોલમાં સોફા પર પડી ગઈ, કારણ કે મારામાં આનાથી વધુ સહન કરવાની હિંમત ન હતી. હું નિર્દોષ હતી, પણ મારા પતિ માત્ર ચીસો પાડી મારું અપમાન કરી રહ્યા હતા. મેહુલની વાત સાંભળીને મારા સસરા ગુસ્સામાં કહેવા લાગ્યા, તારી પત્ની પર આવો આરોપ લગાવતા પહેલા થોડી શરમ રાખ. મારા સસરાની વાત સાંભળીને મારામાં થોડી હિંમત આવી અને મેં રડતા રડતા મેહુલને કહ્યું કે મને ખબર નથી કે આ બાળક મારા પેટમાં કેવી રીતે આવ્યું, પણ હું જાણું છું કે મારા જીવનમાં તમારા સિવાય કોઈ નથી. મેહુલ મેહુલ ગુસ્સામાં બોલ્યો કે તું ચૂપ રહે. હવે મને સમજાયું કે તારા લગ્ન કેમ થતા ન હતા અને મારી સાથે તે લગ્ન કેમ કર્યા, કારણ કે તું સારી રીતે જાણતી હતી કે હું ક્યારે પિતા નહીં બની શકું, તેથી જ તું તારા દરેક ગુનાને સહન ગુનાને સહન કરીશ, પરંતુ આ તારી ભૂલ છે, કારણ કે હું એટલો મૂર્ખ નથી કે મારું નામ બીજાના બાળકને આપું. તારા માટે સારું રહેશે કે અત્યારે જ તારો સામાન ઉપાડો અને અહીંથી નીકળી જાઓ. મારા સસરાએ મેહુલને મનાવવાની ઘણી કોશિશ કરી, પણ મેહુલ ગુસ્સેથી પાગલ થઈ ગયો હતો. તે કંઈક જાણવા અને સમજવા તૈયાર જ ન હતો. મેહુલે ગુસ્સામાં મારો હાથ પકડીને અડધી રાત્રે મને બહાર ફેંકી દીધી. ત્યારબાદ હું રડતી રડતી મારા ઘરે પરત આવી હતી. મારો અને મેહુલનો સંબંધ કદાચ જ્યાંથી શરૂ થયો હતો ત્યાં જ સમાપ્ત થવાનો હતો. આ બધું વિચારીને મારી તબિયત બગડી રહી હતી, પણ હું હજી મેહુલને યાદ કરતી હતી, કારણ કે હું તેને ખૂબ પ્રેમ કરતી હતી. હું આખી રાત રડતી રહી અને રડતા રડતા મને ક્યારે ઊંઘ આવી ગઈ ખબર જ ના પડી. જ્યારે દરવાજો ખખડાવવાનો અવાજ આવ્યો ત્યારે મેં દરવાજો ખોલ્યો તો સામે મારી નણંદ ઊભી હતી. મેં તેને ગળે લગાડી અને રડતા રડતા હું તેને કહી રહી હતી કે હું નિર્દોષ છું અને મારા ગર્ભમાં બાળક કેવી રીતે આવ્યું તે મને ખબર નથી. મારી મિત્ર જે મારી નણંદ પણ હતી તે મને સમજાવવા લાગી કે ચિંતા કરીશ નહીં, બધું ઠીક થઈ જશે. મારી મિત્ર મને સમજાવી તે ચાલી ગઈ. મારા મિત્રે જે કહ્યું તે હું માની ન શકી, કારણ કે છેવટે તે આ બધું કેવી રીતે ઠીક કરી શક્યું? ઘણું વિચાર્યા પછી મારા મનમાં આ વિચાર આવ્યો કે કદાચ મારા સસરાએ મારી સાથે કંઈ ખોટું કર્યું હશે.
કારણ કે લગ્ન પછી મેહુલ સિવાય મારા જીવનમાં બીજો કોઈ પુરુષ હતો તો તે મારા સસરા હતા. તે આખો દિવસ અને રાત મારી સાથે રહેતા. મેહુલ ઓફિસથી ઘરે આવવામાં રાત્રે એક વગાડતા. જમ્યા પછી જ્યારે હું મારા રૂમમાં સુવા જતી ત્યારે મારા સસરા મારી સાથે ક્યાંક એ વિચારીને મારા રૂવાડા ઊભા થઈ જતા. એનો મારા પ્રત્યેનો પ્રેમ અને સંભાળ આજે મને પરેશાન કરી રહી હતી. કોઈક રીતે મેં આ વિચાર સાથે બે અઠવાડિયું પસાર કર્યું અને પસાર થતા દિવસો દરમિયાન હું ભગવાનની એક જ પ્રાર્થના કરતી કે ભગવાન, કૃપા કરીને મારી નિર્દોષતા સાબિત કરો અને હું મારા પતિ સાથે ફરીથી મારું જીવન શરૂ કરી શકું. મારી ત્રણેય બહેનોનો તેમના જીવનમાં મગ્ન હતી. મેં એમને મા બાપની જેમ ઉછેર્યો હોવા છતાં તેને મારી જરા પણ પરવા નહોતી. બે અઠવાડિયા પછી મારી નણંદ મારા પતિ મેહુલ સાથે મારા ઘરે લેવા માટે આવી. હું તેને દરવાજા દરવાજા પર જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ કે મેહુલ મને લેવા માટે કેવી રીતે આવ્યા તે હું સમજી શકતી નહોતી. પણ મારા માટે તે ઘણું હતું કે મને ફરી મેહુલના જીવનમાં સામેલ થવાનો મોકો મળી રહ્યો હતો. તેથી કંઈ પણ પૂછ્યા વગર હું બંને સાથે કારમાં બેસી ઘરે પહોંચી. ઘરે મેં જોયું કે ઘરને ખૂબ જ સારી રીતે સજાવવામાં આવ્યું હતું અને મારા સસરાએ ખૂબ આનંદથી મારું સ્વાગત કર્યું. આ બધું જોઈને મને આશ્ચર્ય થયું કે આ શું થઈ રહ્યું છે. મારા મિત્રે મને પ્રેમથી ગળે લગાડી અને કહેવા લાગી, તારો ખૂબ ખૂબ આભાર હિના કે તે મને ફઈ બનવાનો મોકો આપ્યો. જ્યારે મેં મેહુલ સામે એક નજર નાખી ત્યારે મેહુલે માથું નમાવ્યું, શર્મિંદામાં ઊભા હતા. મારા મિત્ર એટલે કે મારી નણંદ મને આખું સત્ય કહેવાનું શરૂ કર્યું. તેણે કહ્યું કે પિતાજીને તમારામાં વિશ્વાસ હતો કે તું સારી છોકરી છે, તું ક્યારેય કંઈ ખોટું કરી શકતી નથી. આ બધું જાણ્યા પછી અમે ફરી તે ડોક્ટર પાસે ગયા જ્યાં ભાઈને પહેલા કહેવામાં આવ્યું હતું કે તે ક્યારેય પિતા નહીં બની શકે. મહિલા ડોક્ટર ભાઈને જોતા જ ઓળખી લીધી, પરંતુ જ્યારે ભાઈએ તેને કહ્યું કે તેની બીજી પત્ની પ્રેગ્નેન્ટ છે ત્યારે લેડી ડોક્ટરે તેને એવું સત્ય કહ્યું કે તેના માથે આકાશ આવી ગયું. તે મહિલા ડોક્ટરે કહ્યું કે ભાઈમાં કોઈ ખામી નથી, તેની પહેલી પત્ની ભાઈ સાથે રહેવા માંગતી ન હતી, તેથી જ તેને એવી દવાઓનો ઉપયોગ કર્યો કે ત્યારે ગર્ભવતી ન બની અને ભાઈ પર ખોટો ઇલ્ઝામ નાખી તે તેમનાથી છુટકારો મેળવવા માંગતી હતી. તેથી પૈસાના આધારે તેને ભાઈનો ખોટો રિપોર્ટ કરાવ્યો, જેથી ભાઈને લાગે કે તે ક્યારે પિતા નહીં બની શકે અને પછી દિવસ રાત તે ભાઈને નામર્દ હોવાનો ટોળો મારતી. તેથી કંટાળીને ભાઈએ પોતે જ તે મહિલાને છૂટાછેડા આપી દીધા. આ બધું કહીને મારી મિત્ર મને મેહુલના જીવનમાં ફરી આવવાનો મોકો આપ્યો. નહીંતર આ વિચાર હું ઘૂંટણ અનુભવવા લાગી હતી કે આખરે આ બાળક કોનું છે. મને મારા સસરા પર શંકા થવા લાગી હતી. મેહુલ તેના વર્તન માટે મારી પાસે માફી માંગવા લાગ્યા, પરંતુ મને તેની સામે કોઈ ફરિયાદ નહોતી, કારણ કે તેની જગ્યાએ કોઈ પણ આવું જ કર્યું હોત. મારા ઘરે આવવાની ઉજવણીમાં મેહુલ અને મેં સાથે મળીને કેક કાપ્યો હતો અને મારા સસરા અને મારા મિત્ર એ પોતાના હોવાની ફરજ નિભાવી હતી. મારા સસરાએ મારા માથા પર હાથ મૂકીને મને ઘણા આશીર્વાદ આપ્યા, પણ મેં મારા સસરા પર શંકા કરી. એ વાતે હું મનમાં શરમ અનુભવી રહી હતી. આપણા સંબંધો મિત્રો એટલા નાજુક છે કે તેને ખૂબ પ્રેમથી નિભાવવા પડે છે. ક્યારેક કોઈ વ્યક્તિને નાનકડી ભૂલને કારણે પણ આપણા સંબંધો કાચની જેમ તૂટી જાય છે. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી છે લાઈક કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.